શહેરના આડોડીયાવાસ દીપક ચોકમાં ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમો તથા એક મહિલાને એલસીબી પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR શહેરમાં એલસીબી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે શહેરના આડોડીયાવાસ દીપક ચોકમાં જાહેર રોડ ઉપર બે ઈસમો તથા એક મહિલા હાથમાં અલગ અલગ કલરના નાના મોટા પ્લાસ્ટિકના ઠેલાઓમાં કંઈક શંકાસ્પદ હાલતમાં ઊભા હોય, જે પોલીસે તેઓની તલાશી લેતા ઠેલામાંથી ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 310 અને બિયર ટીન નંગ 23 મળી આવ્યા હતા. જે અંગે પોલીસે વિદેશી દારૂ તથા બિયરનો જથ્થો કિંમત રૂપિયા 41,135નો મુદ્દામાલ કબજે કરી આડોડિયાવાસમાં રહેતા તુષારભાઈ ઉર્ફે ભોદુ પ્રકાશભાઈ પરમાર અને ઉર્વશીબેન રાઠોડ તેમજ અમદાવાદના નોબલનગરમાં રહેતા હિમાંશુભાઈ ભીખાભાઈ પરમારને ઝડપી લઈ તમામ વિરુદ્ધ પ્રોહિબિશન કલમ હેઠળ ગુનો દાખલ કરીને ઘોઘા રોડ પોલીસ મથક ખાતે સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મિત્રો સાહેબ, ઊંચું બા.